નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડની આગળની પ્રોસેસ કેવી હશે તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો દરેક મિત્રો વિડીયો પૂરો જોવે. જેમાં આપણે મળતી માહિતી મુજબ તો નિમણૂકની હુકમની તારીખ પણ જાહેર મિત્રો થઈ ગઈ છે અને હવે ક્યારે શાળામાં હાજર કરાશે તો કે જુલાઈમાં આ તમામ પ્રોસેસ પૂર્ણ થશે અને જ્યારે પણ એ જે તે જિલ્લામાં કેમ્પ બાબતમાં જે બોલાવે તો ત્યાં કયા કયા ડોક્યુમેન્ટ રેડી રાખશો તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાની છે. જેમાં સરકારી માધ્યમિકમાં કેવી પ્રોસેસ હોય છે અને ગ્રાન્ટેડમાં કેવી પ્રોસેસ હોય છે તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે અને સમજવાની છે, જેથી કરીને આગળની જે કાંઈ પ્રોસેસમાં આપણે મિત્રો પ્રોબ્લેમ ના આવે. તો મળતી માહિતી મુજબ જોઈએ તો સરકારી માધ્યમિકની વાત કરીએ તો નિમણૂક હુકમની તારીખ જોઈએ તો ચોવીસ જુલાઈ છે મિત્રો અને ગ્રાન્ટેડમાં અઠ્યાવીસ જુલાઈ છે મિત્રો. હવે ફાઇનલ મેરિટ યાદી જોઈએ તો આજે પૂરેપૂરી શક્યતા છે કે આજે બાવીસ જુલાઈના રોજ આ યાદી જાહેર થઈ જશે મિત્રો. તો આજના વિડીયોમાં એક મહત્ત્વની વાત તમને ખાસ જણાવવાની છે, જે આગામી અગિયાર બારની જે ભરતી થઈ એ ભરતીમાં અમુક મિત્રોએ જે ભૂલ કરી છે તો એ ભૂલ આપણે ગ્રાન્ટ માધ્યમિકમાં કરવાની નથી મિત્રો. અગિયાર બારમાં ઘણા ઉમેદવારોને માત્ર ને માત્ર એક શાળા ગ્રાન્ટેડ મળી હતી, સરકારીમાં તેમનું નામ આવ્યું નહોતું. આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હતું મિત્રો. જ્યારે હવે ફાઇનલ મેરિટ લિસ્ટ અગિયાર બારનું આવ્યું ત્યારે જે મિત્રોને એક શાળા મળી હતી તો એમને ગ્રાન્ટેડમાં હતી તો એમને પાછળથી ફાઇનલમાં સરકારીમાં પણ એમનું નામ મિત્રો આવેલું. પરંતુ આ મિત્રોની ગેરસમજના કારણે કે અમને ગ્રાન્ટેડમાં એક જ શાળા મળી છે એટલે એમણે માત્ર ને માત્ર ગ્રાન્ટેડમાં લોગિન થઈને શાળા જોયેલી, સરકારીમાં જોયેલી ન હતી. પાછળથી જ્યારે કેમ્પ બાબત કેમ્પ વખતે આ ઉમેદવારોને મેસેજ કોલ આવેલા કે તમે શા માટે સરકારી શાળામાં કેમ્પમાં હાજર થયા નહોતા, ત્યારે એ મિત્રોને ખ્યાલ આવ્યો કે અમને ફાઇનલ મેરિટ યાદીમાં અમને બંને શાળા મળેલી સરકારીમાં પણ. એટલે આવી ભૂલ માધ્યમિકમાં ન થાય એ માટે ખાસ દરેક મિત્રોએ ધ્યાન રાખવાનું છે. તમને ઘણા ઉમેદવારોને માધ્યમિકમાં માત્ર ને માત્ર ગ્રાન્ટેડમાં એકમાં શાળા શાળા મળી હશે મિત્રો, સરકારીમાં ના પણ મળી હોય. પરંતુ હવે જ્યારે આજે ફાઇનલ મેરિટ યાદી જાહેર થાય ત્યારે એ મિત્રોએ સૌપ્રથમ તો સરકારીમાં લોગિન થઈને પણ ચેક કરવાનું છે અને ત્યાર પછી ગ્રાન્ટેડમાં તો ચેક કરવાનું જ છે મિત્રો. એટલે તમને ખ્યાલ આવી જશે, ઘણા મિત્રોને એક શાળા મળી હશે તો ફાઇનલ યાદીમાં તેમને બે પણ શાળા, બંનેમાં પણ શાળા મળી શકે છે મિત્રો. એટલે આ ખાસ ચેક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે માધ્યમિકમાં સરકારીમાં શું પ્રોસેસ હોય છે તો એના વિશે વાત કરીએ તો ચોવીસ તારીખે અંદાજિત આપણે લગભગ તો જોઈએ તો ચોવીસ તારીખે જે તે જિલ્લામાં હાજર થવાનું રહેશે મિત્રો. તો એ કેમ્પમાં તમારે તમારા જે કાંઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય તો એ તમારે સાથે લઈ લેવાના છે અને બીજું કે તમામ ડોક્યુમેન્ટની એક નકલ, સ્વપ્રમાણિત નકલ તમારે મિત્રો સાથે લેવાની છે. હવે આ બંને ઓરિજિનલ અને ડોક્યુમેન્ટની અલગ અલગ તમે ફાઇલ બનાવો તો સારામાં સારું વસ્તુ રહેશે મિત્રો. તો આપણે જાણીએ છીએ કે સરકારીમાં માધ્યમિકમાં તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે તે ડીઓ કચેરીમાં જમા કરી લે છે મિત્રો, અને તમને ચોવીસ તારીખે હુકમ મળે તો તમારે પચીસ જુલાઈના રોજ તમારે શાળામાં હાજર થવાનું હોય છે મિત્રો. હવે શાળામાં જ્યારે તમે હાજર થાઓ ત્યારે તમારે હાજર રિપોર્ટ પણ આપવો પડશે. જે તે તમને આચાર્ય હશે તો એ પ્રમાણે તમને લખી આપશે અથવા તો તમને કહેશે કે આ પ્રમાણે હાજર રિપોર્ટ લખો, તો એ પ્રમાણે તમારે હાજર રિપોર્ટ આપવાનો થશે. અને બીજું કે મેડિકલ માટે જોઈએ તો એકાદ મહિનો ટાઈમ આપે છે મિત્રો, એટલે એકાદ મહિનામાં તમારે તમારું મેડિકલ પણ પ્રમાણપત્ર રજૂ કરવાનું થશે મિત્રો. આ થઈ ડોક્યુમેન્ટ બાબતમાં. તો અમે ચોવીસ તારીખે જો મિત્રો ખાસ સરકારીની વાત કરીએ તો ચોવીસ તારીખે શક્ય હોય તો તમારે જે કાંઈ સરકારના ધારાધોરણ મુજબ જામીન ખતપત્રો ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર નોટરીની સહી અને નોટરી કરાવવાની રહેશે. તો તમારે આના માટે બે સાક્ષીઓની સહી સાથે આ નોટરી ત્રણસો રૂપિયાના પેપર પર તમે કરાવી શકો છો મિત્રો. અને બીજું કે ચાલ ચલગતની પ્રમાણપત્રની વાત કરીએ તો એના માટે ઘણા મિત્રોને પ્રશ્ન હતો કે ચાલ ચલગતનું પ્રમાણપત્ર ક્યાંથી કઢાવવું, કોણ આપે, શું પ્રોસેસ હોય તો એ જણાવો. તો એ પણ તમને જણાવી દઉં મિત્રો કે ચાલ ચલગતનું પ્રમાણપત્ર તમને ક્લાસ ટુ એટલે કે રાજ્ય પત્રિક અધિકારી સહી સિક્કા કરાવી દે એ તમારું ચાલ ચલગતનું પ્રમાણપત્ર ગણાય મિત્રો. હવે બીજું કે આપણે સોગંદનામું પચાસના પેપર ઉપર તમારે સોગંદનામું આપવાનું હોય છે. તો આટલી વસ્તુ મિત્રો શક્ય હોય તો ચોવીસ તારીખે તમારે આ વસ્તુ હાજર રાખવાની મિત્રો. તો આના માટે તમે જોઈએ તો જે કાંઈ સોગંદનામું હોય કે જામીન ખતપત્ર હોય તો એ તમને વેબસાઇટ પર મૂકવામાં આવશે મિત્રો. એમાં જે ઉચ્ચતર માધ્યમિકમાં જે હતું તો એવું સેમ ટુ સેમ મિત્રો આ બધું ડોક્યુમેન્ટ હોય છે, નાનો મોટો ફેરફાર હોય છે. તો આટલી વસ્તુ તમારે ખાસ સરકારીમાં ચોવીસ તારીખે જાઓ ત્યારે શક્ય હોય તો તમારે આ વસ્તુ બધી સાથે રાખવી મિત્રો. આગામી સમયમાં જ્યારે તમે પાંચ વર્ષ પૂર્ણ કરો, ફૂલ પગારમાં આવો તે પહેલાં તમારે તમારી જે કાંઈ હિન્દી ભાષા અને ટ્રિપલ સીનું જે કાંઈ કોર્સ કરવાનો હોય છે તો એ તમારે પૂર્ણ કરવાનો હોય છે મિત્રો. અને તમે જો દસમામાં કે બારમામાં હિન્દી તમારું વિષય સાથે તમે પાસ હોવ તો તમારે જે તે ડીઓ કચેરીમાં જઈને તમારું જે કાંઈ વસ્તુ હોય તો એ રજૂ કરો, એટલે તમારે ટ્રિપલ સી સિવાય બીજું કોઈ પ્રોસેસ હોતી નથી મિત્રો. તો આ દરેક મિત્રો ખાસ સમજી લેજો. અને હવે આપણે ગ્રાન્ટેડ માધ્યમિકમાં કેવી પ્રોસેસ હોય તો તેના વિશે પણ તમને જણાવી દઉં કે અઠ્યાવીસ તારીખે તમારે ગ્રાન્ટેડમાં જે તે જિલ્લામાં તમારે હાજર થવાનું છે મિત્રો. હવે અઠ્યાવીસ તારીખે તમે જે તે જિલ્લામાં હાજર થાવ ત્યારે ઓગણત્રીસ જુલાઈ શાળામાં તમે હાજર થાવ ત્યારે તમારે રિપોર્ટ જે રીતના સરકારીમાં પ્રોસેસ છે એવી જ પ્રોસેસ આ ગ્રાન્ટેડમાં જોવા મળે છે. માત્ર ને માત્ર ડોક્યુમેન્ટ બાબતે થોડુંક ચેન્જ છે, તો એ પણ તમને જણાવી દઉં કે અઠ્યાવીસ તારીખે તમે જિલ્લામાં હાજર થાવ, ઓગણત્રીસ તારીખે તમે શાળામાં હાજર થાવ, રિપોર્ટ કરો ત્યારે તમારા જે તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય મિત્રો, તો એ પણ એ તમારે એક નકલ સ્વપ્રમાણિત કોપી સાથે જવાનું છે. અને આ તમારે ગ્રાન્ટેડમાં જે ગ્રાન્ટેડમાં તમારે ડીઓ કચેરીમાં તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવવાના થતા નથી મિત્રો. તો તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ હોય ગ્રાન્ટેડમાં, તો જે તે તમે શાળામાં હાજર થાઓ ત્યારે મંડળ દ્વારા આ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરે છે મિત્રો. સરકારીમાં ડીઓ કચેરીમાં તમારા ડોક્યુમેન્ટ બધા જમા કરે છે અને ગ્રાન્ટેડમાં જે તે મંડળ તમારા ડોક્યુમેન્ટ જમા કરે છે મિત્રો. તો આ એક ચેન્જ જોવા મળે છે, બાકી પ્રોસેસ તમામ સરખી હોય છે. એમાં પણ ગ્રાન્ટેડમાં પણ તમને એકાદ મહિનો મેડિકલ માટે આપે છે. તો ખાસ આ જે કાંઈ ગ્રાન્ટેડમાં તમારા ડોક્યુમેન્ટ હોય, જામીન ખત હોય, ચાલ ચલગતનું પ્રમાણપત્ર હોય, પચાસના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું હોય, તો આ બધી વસ્તુ મિત્રો તમે શાળામાં જ્યારે હાજર થાઓ ત્યારે મંડળ દ્વારા આ વસ્તુ બધી તમને તમારી પાસેથી લઈ લેશે. એટલે કે મંડળને બધી વસ્તુ ગ્રાન્ટેડમાં આપવાની હોય છે, સરકારીમાં તો કે ડીઓ કચેરીમાં બધી આપવાની હોય છે. એટલે આ ખાસ દરેક મિત્રોએ ધ્યાન દોરવું. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આજે આ ફાઇનલ મેરિટ લિસ્ટ યાદી જાહેર થવાની છે, જેમાં સરકારીમાં ચોવીસ જુલાઈ, ગ્રાન્ટેડમાં અઠ્યાવીસ જુલાઈ, આ સરકારીમાં કેવી પ્રોસેસ રહેશે, ગ્રાન્ટેડમાં કેવી પ્રોસેસ રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો મેં તમને જણાવી છે. જે કાંઈ તમારે પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં તમે તમારો વિચાર રજૂ કરી શકો છો. અને આજે જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં જે ઉમેદવારોનું ફાઇનલ સિલેક્શન થાય છે, તો તે તમામ મિત્રોને ચેનલ વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ માહિતી હતી તો તમારા સુધી પહોંચાડી છે. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને tat ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.